ખેડા જિલ્લામાં આવેલા વસો તાલુકાના બામરોલી ગામમાં પાણીના બોર અને રસ્તા મુદ્દે પૂર્વ સરપંચ જસુદાબેન સહિત ગ્રામજનોએ વિરોધ કરી આવેદન આપ્યું છે. કલેશ્વરી વિસ્તારમાં ખાનગી માલિકની જગ્યાએ બિનપરવાનગી બોર અને રસ્તાના મુદ્દે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. ખાનગી બોર બંધ હાલતમાં છતાં જીબીએ વીજ બિલ ફટકાર્યું છે. પાણીના બોરનો કલેશ્વરી વિસ્તારમાં એકસો પચાસ મકાનોની સમસ્યા છે. આ બોર ચાલુ થાય તો સમસ્યા હલ થઈ શકે છે. રસ્તાના મુદ્દે સરપંચ કે પંચાયત દ્વારા સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી. ગ્રામજનોએ વસો તાલુકા સેવા સદનમાં પૂર્વ સરપંચ જસોદાબેન સાથે વિરોધ કરી ટીડીઓને રજૂઆત કરી છે. પાણીનો બોર અને રોડ મુદ્દે નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર તેમજ જિલ્લા કચેરીએ લેખિત રજૂઆત કરશું તેવી ચીમકી આપી છે.
અમે આજે ટીડીઓ સાહેબને જે અરજી આપી છે, જે અમારા કલેશ્વરી વિસ્તારની અંદર જે બાંધકામ અત્યારે આરસીસી રોડનું થઈ રહ્યું છે, એ જમીન માલિકીની જમીન છે અને જે આ બોર પણ બન્યો છે એ પણ માલિકી જમીનમાં જ બન્યો છે અને સંમતિ કોઈ પણ જાતની સંમતિ કે કોઈની સહી લીધી નથી, કોઈ વડીલોની સહી લીધી નથી અને બાંધકામ થઈ રહ્યું છે.
માલિક.
તો અમારી સરકારને ખાસ અપીલ છે કે એ બાંધકામ રોકવામાં આવે.
આજે તમે ટીડીઓને અરજી આપી, શું છે માહિતી?
હમ. અમારે ટીડીઓને મેં આજે અરજી આપી દીધી છે કે બામરોલી ગામે કલેશ્વરી વિસ્તારમાં બનાવેલ બોર ખાનગી માલિકી જગ્યામાં બનાવેલ છે, તેમાં જમીન માલિકોની સંમતિ લીધા વગર બનાવેલ છે. કોઈ કામ રદ કરી જવાબદાર ઇસમોથી નાણાં વસૂલ કરવા બાબત. આ જમીન રહીશને સરપંચ શ્રી તથા રમેશભાઈ રહીજીભાઈ સોલંકી, સભ્ય શ્રી રમેશભાઈ સોલંકી ગરા વિસ્તારમાં સીસી રોડનું બનાવવાનું કામકાજ હાથ પર લીધેલ છે. આ કામ બંધ કરાવવાની બાબત. જય ભારત સાથે સહ ઉપયોગ વિષય તથ અન્વયે કલેશ્વરી વિસ્તાર બામરોલીના રહીશ આપ સાહેબને નમ્ર અરજ છે. અમારા બામરોલી ગામે, તાલુકો વસો ગામે કલેશ્વરી વિસ્તાર બોર બનાવેલ છે અને તેમાં નાણાં તારીખ ચાર દસ બે હજાર ત્રેવીસના રોજ અ, ઉપડી ગયેલ છે. વીજ કનેક્શન એક વર્ષ ઉપર આવી ગયેલ છે અને ઇલેક્ટ્રિક મોટરના નાણાં ઉપડી ગયેલ છે. સરપંચશ્રીનો ચાર્જ ભોગ- ભોગવતા મણિબેન નટવરભાઈ સોલંકી તેમજ પતિ નટવરભાઈ ગોતાભાઈ સોલંકી અને વોર્ડ નંબર પાંચના સભ્ય શ્રી રમેશભાઈ રૈજીભાઈ સોલંકીએ ત્રણેય ઉ- ઉચ્ચે એક બીજાના મ- મળવા મળવા મેળાપણથી રાખેલ છે અને આજ દિન સુધી મોટર લાવેલ નથી અને આ બોર બનાવવા બાબતે આ જમીન ખાનગી માલિકીની હોય છતાં જમીન માલિકને સંમતિ લીધેલ નથી. આ જમીનનું અમારા વડીલો તથા નામે ચાલે છે, જેથી બોરનું કામ રદ કરી જવાબદારોથી થયેલ ખર્ચના નાણાં વસૂલ લેવા વિનંતી છે. વિ- બાબતે આ જ ખાનગી માલિકીની જમીનમાં રહીશ છે. પંચાયત સભ્ય શ્રી રમેશભાઈ રૈજીભાઈ સોલંકી તેમના ઘરોમાં સીસી રોડનું રસ્તો બનાવવાનું કામ હાથ પર લીધેલ છે. આ સીસી રસ્તો બનાવવા બાબતે પણ જમીન માલિકને સંમતિ લીધેલ નથી. આ સીસી રસ્તાનું કામ રદ કરી બંધ કરવા વિનંતી છે. આ બંનેમાં આ કામો.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.